ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે તાજેતરમાં કર્ણાટકના હુબ્બલ્લી નજીકના વરુરમાં નવગ્રહ તીર્થ ખાતે યોજાયેલા મહામસ્તકાભિષેક સમારોહમાં સભાને સંબોધન કર્યું. મહામસ્તકાભિષેક સમારોહ જે મહત્વપૂર્ણ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રસંગ છે, જેમાં અનેક ભક્તો અને મહાનુભાવોનો ભાગ લીધો હતો. મહામસ્તકાભિષેક જૈન ધર્મમાં અત્યંત આધ્યાત્મિક મહત્વ ધરાવતી વિશાળ અભિષેક વિધિ છે, જેમાં ભગવાન બાહુબલીની પ્રતિમાને વિવિધ પવિત્ર પદાર્થોથી સ્નાન કરાવવામાં આવે છે. આ વિધિ દર 12 વર્ષે એકવાર કરવામાં આવે છે અને દેશભરના ભક્તોને આકર્ષે છે. ધનખડે તેના ભાષણમાં ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને જાળવવાની અને પ્રોત્સાહન આપવાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે લોકોમાં એકતા અને આધ્યાત્મિક વૃદ્ધિ લાવવા માટે આવા સમારોહની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. ધનખડે ઇવેન્ટની પવિત્રતા અને ભવ્યતાને જાળવવામાં આયોજકોના પ્રયત્નોની પ્રશંસા કરી. ધનખડના સંબોધનમાં ભારતની વિવિધ સાંસ્કૃતિક પરંપરાઓને સંરક્ષિત અને ઉજવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે યુવા પેઢીને આ પરંપરાઓમાં સક્રિયપણે ભાગ લેવા અને તેમને ભવિષ્યની પેઢીઓ માટે જાળવવાની અપીલ કરી. નવગ્રહ તીર્થ ખાતે મહામસ્તકાભિષેક સમારોહ ખૂબ જ સફળ રહ્યો, જેમાં ઉપરાષ્ટ્રપતિ ધનખડની હાજરીએ તેમની મહત્વતા વધારી. આ ઇવેન્ટે માત્ર ધાર્મિક ઉત્સાહ જ નહીં, પરંતુ સાંસ્કૃતિક જતન અને એકતાની મહત્વતાને પણ ઉજાગર કરી.
Because expression is compromised and dialogue is negated. You can have meaning in your right of expression only when you believe in dialogue. Dialogue gives you the other perspective, the other point of view. We should not be arrogant to subscribe to a viewpoint we alone are right. This can never happen. We must lend our ears to the wiser counsel around by engaging in dialogue. And that is what is indicated by Anekantvad. Distinguished audience, our civilization and it has depth of 5,000 years. Our ethos, our wealth of knowledge and wisdom carries wisdom of ages. From ancient temples to modern technological hubs, we have balanced Bhautik Unnati with Adhyatmik Vikas.